Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના બારમા અઠવાડિયાનો શનિવાર. ધર્મસભા આજે સંત પિતર અને સંત પાઉલનું પર્વ ઉજવે છે. સંત પિતરે ધર્મસભાને સાચવી રાખવાની જવાબદારી નિભાવી અને સંત પાઉલે ધર્મસભાના વિકાસની જવાબદારી નિભાવી. હું અત્યારે ધર્મસભાની કઈ જવાબદારી નિભાવું છું? સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય સોળ, કડી તેરથી ઓગણીસ.
કૈસરિયા ફિલિપ્પીના પ્રદેશમાં પહોંચ્યા પછી ઈસુએ પોતાના શિષ્યોને પૂછ્યું.
માનવપુત્ર કોણ છે? એ વિશે લોકો શું કહે છે?
તેમણે જવાબ આપ્યો.
કેટલાક કહે છે કે સ્નાન સંસ્કારક યોહાન, કેટલાક કહે છે કે એલિયા, તો વળી બીજા કહે છે કે ઇર્મિયા અથવા કોઈ બીજા પૈગંબર.
ત્યારે ઈસુએ પૂછ્યું.
પણ તમે તમે શું કહો છો? હું કોણ છું?
સિમોન પિતરે જવાબ આપ્યો.
આપ તો Christ છો, ચેતન સ્વરૂપ ઈશ્વરના પુત્ર.
એટલે ઈસુએ કહ્યું.
યોના પુત્ર સિમોન, તું બડભાગી છે, કારણ કોઈ માણસે નહીં પણ મારા પરમપિતાએ તને આ સત્ય જણાવ્યું છે. અને હવે હું પણ તને કહું છું કે તારું નામ પીતર એટલે ખડક છે, અને એ ખડક ઉપર હું મારા ધર્મસંઘની ઇમારત ચણનાર છું, અને એની આગળ મૃત્યુનું પણ કંઈ ચાલશે નહીં. હું તને ઈશ્વરના રાજ્યની ચાવીઓ સોંપીશ, અને તું જેની જેની પૃથ્વી ઉપર બંદી કરીશ તેની ઈશ્વર તરફથી પણ બંદી કરવામાં આવશે, અને તું જેની જેની પૃથ્વી ઉપર છૂટ આપીશ તેની ઈશ્વર તરફથી પણ છૂટ આપવામાં આવશે.
Sneh na Spandan, Spandan.
આજે આપણે ધર્મસભાના બે સ્તંભોનું પર્વ ઉજવીએ છીએ. બંને સમકાલીન હતા, જોકે સમવયસ્ક નહોતા. પિતર ઉંમરમાં મોટા હતા. પિતરને ધર્મસભાના વડા ધર્મગુરુની જવાબદારી સોંપવામાં આવી. એ માટેની પિતરની લાયકાત હતી એમને મળેલી ઈસુની સાચી ઓળખ. ઈસુ માનવ છે, યહૂદી છે, નાસરેતમાં ઉછરેલા છે. આ ઈસુની અધૂરી ઓળખ છે. ઈસુની પૂરી ઓળખ છે ઈસુ ઈશ્વરપુત્ર છે, એટલે ઈસુ પૂરેપૂરા ઈશ્વર અને પૂરેપૂરા માનવ.
પ્રભુ પિતાએ આ ઓળખ બાર શિષ્યોમાંથી પિતરને જ આપવાનું યોગ્ય ધાર્યું. પાઉલને પુનરુત્થાન પામેલા ઈસુ દમસ્કના રસ્તે એક અકસ્માતમાં મળે છે. પાઉલ ઈસુનો અને ઈસુને જેઓ પ્રભુ તરીકે સ્વીકારતા હતા એ બધા ભાઈઓ બહેનોનો કટ્ટર વિરોધી હતો. ખરેખર તો ઈસુએ પાઉલને ઉખાડીને ફેંકી દેવા જોઈએ, પણ ઈસુને પાઉલમાં પ્રભુ અને નિયમ માટેની ધગશ સ્પર્શી ગઈ. આવી ધગશ ધરાવતા યુવાનને સારું માર્ગદર્શન મળે તો ઈશ્વરના રાજ્યને ફેલાવવા એ આખી દુનિયા ખૂંદી વળે. ઈસુ પાઉલને પોતાની ઓળખ આપે છે કે પાઉલ જેને રંજાડે તે ધર્મસભાને નહીં પણ ઈસુને રંજાડે છે. પાઉલ ઈસુની વાત સ્વીકારી લે છે. પિતર રોમમાં જ્યાં રોમન બાદશાહનું નિવાસસ્થાન છે ત્યાં ધર્મસભાના વડા ધર્મગુરુ તરીકે ધર્મસભાની રખેવાળી કરે છે. રોમન સામ્રાજ્યના બાદશાહ પિતરના સમયમાં ધર્મસભા પર અનેક અત્યાચારો ગુજારે છે. એ કપરા કાળમાં પિતર પોતાને સોંપાયેલા ઘેટાની સંભાળ રાખતા રાખતા ક્રૂસ પર પોતાના પ્રાણ પાથરી દે છે. પાઉલ તો સર્વને ઈસુ આપવા તે વખતે જે દુનિયા જાણતી હતી તે દુનિયાનો ત્રણ વાર પ્રવાસ ખેડે છે. પાઉલ પહેલાં યહૂદીઓ મધ્યે ઈસુનો પ્રચાર કરે છે, પછી યહૂદીઓ જાકારો આપે છે તો તેને બિનયહૂદીઓમાં ઈસુનો પ્રચાર થાય એવી પ્રભુની ઈચ્છા માની બિનયહૂદીઓમાં જાય છે. રોમન નાગરિક હોવાથી પાઉલને ક્રૂસે ન જડાવાય એટલે રોમન બાદશાહ તલવારથી તેમનો શિરચ્છેદ કરાવે છે.
દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
દયા કરજે પ્રભુ, દયા કરજે રે. દયા કરજે પ્રભુ, દયા કરજે રે. ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે, દયા કરજે. તારી વિરુદ્ધ મેં પાપ કર્યું છે, બાળક તારો નથી રહ્યો હું. તારી વિરુદ્ધ મેં પાપ કર્યું છે, બાળક તારો નથી રહ્યો હું. ઓ પ્રભુ મને માફી દેજે, ઓ પ્રભુ મને માફી દેજે, ઓ ઈસુ મને સ્વીકારી લેજે, ઓ ઈસુ મને સ્વીકારી લેજે. દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
દયા કરજે. લોકો વિરુદ્ધ મેં પાપ કર્યું છે, બંધુ તેમનો નથી રહ્યો હું.
લોકો વિરુદ્ધ મેં પાપ કર્યું છે, બંધુ તેમનો નથી રહ્યો હું. ઓ પ્રભુ મને માફી દેજે, ઓ પ્રભુ મને માફી દેજે, ઓ ઈસુ મને સ્વીકારી લેજે, ઓ ઈસુ મને સ્વીકારી લેજે. દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે,
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
દયા કરજે. મારી વિરુદ્ધ મેં પાપ કર્યું છે, માનવ જેવો નથી રહ્યો હું. ઓ મારી વિરુદ્ધ મેં પાપ કર્યું છે, માનવ જેવો નથી રહ્યો હું. ઓ પ્રભુ મને માફી દેજે, ઓ પ્રભુ મને માફી દેજે, ઓ ઈસુ મને સ્વીકારી લેજે, ઓ ઈસુ મને સ્વીકારી લેજે. દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
ઓ ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે. ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
દયા કરજે રે, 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 દયા કરજે રે.